કેમ છો બાળકો? તમે બધા મજામાં છો ને? તો આજે આપણે આસપાસ વિષય શીખીશું, બરાબર? તો આસપાસ વિષયની અંદર આપણે છેલ્લે ગયા વિડીયોમાં ચેપ્ટર નંબર 8, મચ્છર, રોગો અને સારવાર એ ચાલુ કર્યું હતું, બરાબર ને? તો આપણે એ ચેપ્ટરની અંદર છેલ્લે શું જોયું હતું એને થોડું આપણે યાદ કરી લઈએ, એટલે કે તાજું કરી લઈએ. તો આપણે એ વિડીયોમાં શું જોયું હતું કે મચ્છર જે છે એ કેવી રીતે, મચ્છરથી કયા રોગ થાય, એની સારવાર કેવી રીતે આપણે કરાવીએ, એના વિશેની આપણે માહિતી મેળવી હતી, બરાબર ને? કે ખોરાક છે, પાણી, હવા એ જો દૂષિત થઈ જાય, એટલે એ જો ગંદા થાય તો એ ગંદા ખોરાક, પાણી અને ગંદી હવા આપણે જો લઈએ તો આપણે બીમાર પડીએ, બરાબર ને? અને જે આ રોગો છે એ મચ્છર અને માખી ફેલાવતા હોય છે. પછી આપણે મેલેરિયાની વાત કરી હતી, તો મેલેરિયા જે છે તો મચ્છર કરડવાથી મેલેરિયા થાય, ડેન્ગુ થાય, ચિકનગુનિયા થાય, બરાબર ને? અને જે મેલેરિયા છે એ કયા મચ્છરથી થાય? તો માદા એનોફિલિસ નામના જે મચ્છર કરડે તો એનાથી આપણને મેલેરિયા થાય. અને મેલેરિયા થાય એની જાણ આપણને કેવી રીતે થાય? તો આપણે જ્યારે લોહીનો રિપોર્ટ કરાવીએ, બરાબર ને? લોહીનો રિપોર્ટ કરાવીએ તો લોહી એનાથી આપણને ખબર પડે કે આપણને મેલેરિયાનો તાવ છે. પછી એ મેલેરિયાના તાવના લક્ષણોમાં આપણે શું જોયું હતું? તો કેવો તાવ આવે? મેલેરિયાનો તાવ કેવો હોય છે? તો ઠંડી સાથે આવે, બરાબર ને? ઠંડી લાગે, હાથ પગ દુખે, સતત દુખાવો થતો રહે, માથું દુખે, તો એ મેલેરિયાના તાવના લક્ષણો આપણા હતા, બરાબર? પછી લોહીની તપાસ કરવામાં આવે, એને સાધનનું નામ શું હતું? માઇક્રોસ્કોપ કહેવાય, બરાબર? પછી પહેલાંના જમાનામાં કયા વૃક્ષની છાલથી પાવડર બનાવવામાં આવતો હતો મેલેરિયાની દવાનો? તો શિકોના નામનું જે વૃક્ષ હોય છે એની સુકાયેલી જે છાલ હોય એનો પાવડર બનાવતા હતા અને એ પાવડરમાંથી મેલેરિયાની દવા બનાવતા હતા, બરાબર ને? અને અત્યારે એ જ વૃક્ષ જે છે સિકોના વૃક્ષ, એની સુકાયેલી છાલમાંથી ગોળીઓ બનાવવામાં આવે છે, ખબર ને? નામ યાદ છે તમને? કઈ ગોળીઓ બને છે? ક્લોરોક્વિન અને પ્રીમાક્વિન, બરાબર? એ બે નામ હતા. એ ગોળી અત્યારે પણ બનાવવામાં આવે છે મેલેરિયાના રોગની, મેલેરિયાના તાવની. પછી આપણે બીજું શું જોયું હતું? તો આપણા શરીરની અંદર લોહીનું પ્રમાણ ઓછું થઈ જાય, પ્રમાણ જો ઘટવા લાગે તો કયો રોગ થાય? આપણા શરીરમાં લોહીમાં હિમોગ્લોબિનનું પ્રમાણ ઘટે ત્યારે આપણને પાંડુ રોગ થાય છે, બરાબર ને? એને એનિમિયા કહેવાય છે, બરાબર? એવું આપણે શીખ્યા હતા.
હવે જે આ રોગથી પીડાતા હોય એવા દર્દીને શારીરિક અને માનસિક આરોગ્ય પર ખૂબ જ અસર થાય છે. એના કારણે બીજું શું થાય? બાળકોનો સરખો વિકાસ ના થાય, એમના ઉર્જા સ્તરમાં ઘટાડો થાય, એમની જે ભણવાની જે ક્ષમતા છે ને એમાં એને બહુ જ અસર થાય, ઘટાડો થઈ જાય એમ ભણવાની ક્ષમતા પર, યાદશક્તિ એમ ઓછી થઈ જાય, કામ કરવાની જે ક્ષમતા હોય એ ઓછી થઈ જાય, એવું આપણે શીખ્યા હતા. યાદ છે ને બધાને? હા, તો પછી આપણે આગળ બીજું શું જોયું હતું? તો આપણા માનવીના લોહીમાં ઓછામાં ઓછું કેટલું હિમોગ્લોબિન અને વધારેમાં વધારે કેટલા હિમોગ્લોબિનની જરૂર પડે? તો માનવીના લોહીમાં ઓછામાં ઓછું 12 ગ્રામ અને વધુમાં વધુ 16 ગ્રામ હિમોગ્લોબિનની જરૂર પડે, બરાબર? અને તંદુરસ્ત માનવી હિમોગ્લોબિનનું પ્રમાણ કેટલું હોય તંદુરસ્ત માનવીની અંદર? તો 12 ગ્રામથી 16 ગ્રામની વચ્ચે હોય, બરાબર? એ તંદુરસ્ત માનવીની નિશાની હતી, એ આપણે શીખી ગયા હતા. પછી બીજું કંઈ યાદ છે તમને? આપણી શાળામાં તમને બધાને હિમોગ્લોબિન વધારવા માટે આરોગ્ય વિભાગ તરફથી પેલી આશા વર્કર બહેનો જે આવે એ તમને ગોળી લાલ રંગની આપે છે, બરાબર? એ ગોળી શેની હતી? આયર્નની, એટલે કે લોહ તત્વની ગોળીઓ, અને એ ગોળીઓ તમે ખાધી છે, બરાબર? પછી આપણે છેલ્લે બીજું શું જોયું હતું? તો રોગોને ફેલાતો અટકાવવા માટે આપણે ઘણા બધા પગલાં લઈ શકીએ છીએ કે આપણી આસપાસની જે જગ્યા હોય એમાં ગંદા પાણીમાં ખાબોચિયા ના ભરાઈ રહે એની આપણે તકેદારી રાખવી જોઈએ. આપણા જે ખાદ્ય પદાર્થો છે એને ઢાંકીને રાખવા જોઈએ. વાસી તેમજ ખુલ્લો બજારનો ખોરાક આપણે ન ખાવો જોઈએ. એવી ઘણી બધી આપણે માહિતી મેળવી હતી. અને છેલ્લે આપણે રિપોર્ટ જોયા હતા, બરાબર ને? ડાક્ટરી રિપોર્ટ, એમાં આપણે વિપુલનો અને આરતીના રિપોર્ટ જોયા હતા, બરાબર? કે આરતીનો રિપોર્ટ જે જોયો હતો એમાં એનું હિમોગ્લોબિન કેટલું ઓછું હતું, બરાબર? કે આરતીનું લોહીનું તપાસનો રિપોર્ટ આપણે જોયો તો એમાં ઓછામાં ઓછું 12 ગ્રામ હિમોગ્લોબિનની જરૂરી હોય છે, બરાબર? તો એનું કેટલું હતું? એનું ફક્ત ને ફક્ત કેટલું હતું? 8 ગ્રામ, બરાબર ને? તો 4.5 ગ્રામ વધીને 12.5 ગ્રામ થઈ ગયું હતું બીજા રિપોર્ટની અંદર. અને તેના માટે એને 5 મહિનાથી 17 દિવસનો જેટલો સમય લાગેલો હતો. અને ઘણા બધા પ્રશ્નો મેં તમને કીધા હતા, એ પ્રશ્નો તમારે જાતે લખવાના હતા, બરાબર? કયા કયા પ્રશ્નો હતા? કે સમાચાર પત્રનો લેખ પાંડુરોગના લીધે થતી મુશ્કેલીઓ વિશે શું કહે છે? પછી તમને કે તમારા પરિવારના કોઈ સભ્યને લોહીની તપાસ કરાવવાની જરૂર પડી હતી અને ક્યારે અને કેમ? લોહી તપાસથી શું શોધવામાં આવે? પછી તમારી શાળામાં આરોગ્ય તપાસ કરવામાં આવે છે? આવા બધા પ્રશ્નો આપણે છેલ્લે જોયા હતા, બરાબર? તો હવે આપણે આગળ જોઈએ. શોધી કાઢો.
બરાબર? ડૉક્ટર અથવા વડીલોને પૂછો કે કયા કયા ખોરાકમાં લોહ તત્વ હોય છે. હવે તમારે શું કરવાનું છે? ડૉક્ટર તમારા નજીક હોય અથવા તમારા કોઈ સંબંધીઓમાં કોઈ ડૉક્ટર હોય, તમારા ઘરમાં જ કોઈ ડૉક્ટર હોય અથવા નજીકમાં તમારા ગામમાં કોઈ ડૉક્ટર હોય તો એને તમે પૂછી શકો, અથવા તમે વડીલોને પૂછો કે કયા કયા ખોરાક ખાવાથી એમાં લોહ તત્વ હોય છે કે જેમાંથી આપણને લોહ તત્વ મળે છે. ખબર છે તમને? તો લીલા શાકભાજી હોય, પાલક હોય, બાજરી હોય, ફણગાવેલા જે કઠોળ હોય, ખજૂર છે, ગોળ છે, બીટ છે, આ બધી જે વસ્તુઓ છે, આ જે ખોરાક છે, આ ખોરાકમાં પૂરતા પ્રમાણમાં લોહ તત્વ હોય છે, બરાબર? તો આવો ખોરાક આપણે ખાવો જોઈએ કે જેમાંથી આપણને પૂરેપૂરું પૂરતા પ્રમાણમાં જરૂરી છે એટલું લોહ તત્વ મળી રહે, બરાબર? હવે આગળ જોઈએ તો પોરા. પોરા એટલે બાળ મચ્છર. પોરા એટલે બાળ મચ્છર. જે આપણે ખાબોચિયામાં પાણી ભરાઈ રહે છે એ ગંદા પાણીની અંદર મચ્છર જે હોય છે એ ઈંડા મૂકે છે અને એમાંથી પછી પોરા થાય છે અને મોટા મચ્છર બને છે, બરાબર? તો પોરા એટલે બાળ મચ્છર, બરાબર? હવે હરપ્રીત, આપણા વર્ગની બહાર મલેરિયાનું પોસ્ટર લગાવેલું છે, બધા બહાર જોવા જાય છે. હરપ્રીત શું કહે છે કે આપણા વર્ગની બહાર મેલેરિયાનું પોસ્ટર લગાવેલું છે એટલે બધા બહાર જોવા જાય છે. હવે શું પોસ્ટર લાગેલું છે? તો જુઓ, આ પોસ્ટર લાગેલું છે, બરાબર? કયું પોસ્ટર લાગેલું છે? આ રીતનું. તો જુઓ, તમે મચ્છરને આમંત્રણ આપો છો, સાવચેત રહો, તેઓ મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા ફેલાવે છે. કેવું બોર્ડ મારેલું છે? આપણને પ્રશ્ન જેવો પૂછ્યો છે કે તમે મચ્છરને આમંત્રણ આપો છો તો સાવચેત રહો. મચ્છર શું ફેલાવે છે? મેલેરિયા, ડેન્ગ્યુ અને ચિકનગુનિયા ફેલાવે છે, બરાબર? આ રોગો ફેલાવે છે એ રીતનું પાટિયું ત્યાં લાગેલું છે. પછી બીજું શું છે? તો તમારા ઘરની આસપાસ પાણી એકઠું ન થવા દો, ખાડાઓ પૂરી દો, પાણીની ટાંકી, કુલરનું પાણી બદલો અને પાણીના ઘડા ચોખ્ખા રાખો. તેને દર અઠવાડિયે સૂકવવા જોઈએ. તમારી જાતને બચાવવા મચ્છરદાનીનો ઉપયોગ કરો. કોઈ જગ્યાએ પાણી ભરાયું હોય તો કેરોસીનનો છંટકાવ કરો. શું કરવાનું? કેરોસીનનો છંટકાવ કરો, બરાબર?
પછી આગળ જોઈએ વિપુલ. આ પોસ્ટર મચ્છરના નાના કીડા વિશે કંઈક કહે છે, તે શું છે? શું કહે છે? આ પોસ્ટર જે છે એ મચ્છરના નાના કીડા વિશે કંઈક કહે છે, તે શું છે? નાના કીડા, મચ્છરના નાના કીડા એટલે પોરા. આપણે જે કીધું ને પોરા, મચ્છર, બાળ મચ્છર જે કહેવાય એ, તે મચ્છરના બચ્ચા છે, પરંતુ તે મચ્છર જેવા દેખાતા નથી. શું કહે છે? તે મચ્છરના બચ્ચા જ છે, પણ તે મચ્છર જેવા દેખાતા નથી. પછી આરતી કહે છે, તમે તેમને ક્યાં જોયા? શું કહે છે આરતી? કે તમે તેને ક્યાં જોયા? ત્યારે નિશા જવાબ આપે છે, અમારા ઘરની પાછળ એક જૂનો ઘડો પડ્યો હતો. તે થોડા દિવસ પાણીથી ભરેલો રહ્યો. મેં ત્યાં જોયું તો તેમાં ભૂખરા રંગના નાના નાના દોરા જેવી વસ્તુ તરતી જોઈ. મને નવાઈ લાગી. જ્યારે માએ મને કહ્યું કે તે મચ્છરોએ પાણીમાં મૂકેલા ઈંડામાંથી આવ્યા છે, તેમને પોરા કહેવામાં આવે છે. તેના ઈંડા વિશે મેં રેડિયો પર પણ સાંભળ્યું છે. શું કહે છે નિશા? કે એ લોકોના ઘરની પાછળ, નિશા જે છે એના ઘરની પાછળ એક જૂનો ઘડો પડેલો હતો અને તે ઘડાની અંદર શું હતું? થોડા દિવસોથી પાણી ભરેલું હતું. હવે તેની અંદર ભૂખરા રંગના નાના દોરા જેવી વસ્તુ એણે તરતી જોઈ. એટલે એની મા એને કહે છે, નિશાની મમ્મી, કે તે શું છે? તો તે મચ્છરોએ પાણીમાં જે ઈંડા મૂક્યા હતા ને, એ ઈંડામાંથી આવ્યા છે. હવે મચ્છરે ઈંડા મૂક્યા એટલે એ ઈંડામાંથી મચ્છર જ બહાર આવે ને નાનું. હવે જે મચ્છર જે બહાર આવ્યા છે એને શું કહેવાય? તો એને પોરા કહેવાય છે. શું કહેવાય? પોરા કહેવામાં આવે છે. અને એના વિશે નિશાએ રેડિયો પર પણ સાંભળેલું છે. ત્યારે વિપુલ શું જવાબ આપે છે? અહીં જુઓ, આ ગ્લાસની અંદર દેખાય છે, દેખાય છે ને નાના નાના રેસા જેવા, એ શું છે? તો મચ્છરોએ પાણીમાં જે ઈંડા મૂકેલા છે ને, ઈંડામાંથી બહાર આવેલા પોરા છે, બરાબર? હવે વિપુલ શું કહે છે? તે શું કર્યું? વિપુલ એને કહે છે કે તે પેલા ઘડાની અંદર જે પાણી ભરેલો હતો ને ઘડો, એમાં તે પોરા જોયા, તેને તે શું કર્યું એમ પૂછે છે. મચ્છરના પોરાને તે શું કર્યું? ત્યારે નિશા શું જવાબ આપે છે આપણે જોઈએ. પિતાજીએ એ પાણી તરત જ ફેંકી દીધું. તેમણે ઘડો ચોખ્ખો કર્યો અને સૂકવ્યો, પછી તેને ઊંધો મૂકી દીધો, જેથી તેમાં પાણી ભરાય નહીં.
શું કહે છે નિશા કે મારા પિતાજીએ, એટલે કે મારા પપ્પાએ પાણી તરત જ ફેંકી દીધું અને તે જે ઘડો હતો ને પાણી ભરેલો, એ ઘડાને ચોખ્ખો કરી દીધો અને પાણી કાઢી નાખ્યું અને એને સૂકવી દીધો. પછી એને ઊંધો મૂકી દીધો કે જેથી તેમાં પાણી ભરાય નહીં. આપણે પણ આપણી બાજુ એવી, આપણે આ ઘરની આસપાસ એવી કોઈ વસ્તુ પડેલી હોય તો એ વસ્તુને આપણે ઊંધી મૂકી દેવાની કે જેથી એમાં પાણી ભરાય નહીં. જો આપણે સીધી મૂકેલી હોય એવી વસ્તુ, તો એની અંદર પાણી ભરાઈ રહેશે. પાણી ભરાઈ રહેશે કેટલા દિવસ સુધી, એટલે શું થશે? મચ્છરોનો ઉપદ્રવ વધી જશે. એટલે કે આ રીતે મચ્છર ઈંડા મૂકશે અને ઈંડામાંથી આવા પોરા બહાર આવશે મચ્છરના, બરાબર? એટલે મચ્છરનો ઉપદ્રવ વધી જશે અને આપણને મેલેરિયા કે બીજા મચ્છરથી થતા રોગો થવાની શક્યતા હોઈ શકે છે. એટલે આપણે પણ આ બધો ફેલાવો થતો અટકાવવા માટે જાતે પગલાં લઈ શકીએ છીએ, બરાબર ને? પછી હરપ્રીત શું કહે છે જોઈએ. સાજિયા કાકીએ મને કહ્યું હતું કે માખીઓ પણ રોગ ફેલાવે છે, ખાસ કરીને પેટના રોગ. શું કહે છે કે સાજિયા કાકી, એટલે હરપ્રીતની જે કાકી છે સાજિયા કાકી, એમણે તો એવું કીધું હતું કે માખીઓ પણ રોગ ફેલાવે છે અને કેવા રોગો? ખાસ કરીને પેટના રોગો. ત્યારે વિપુલ શું કહે છે? પરંતુ માખીઓ કરડતી નથી, તો પછી તે રોગ કેવી રીતે ફેલાવે? શું કહે છે? માખી તો કરડતી નથી, તો તે કેવી રીતે રોગ ફેલાવી શકે? હં, હવે જુઓ, આજે અહીંયા ચિત્રમાં દેખાય છે, જુઓ, આ જે પોરા છે ને એ બિલોરી કાચથી જોઈને તો આ રીતના દેખાય છે. કેવા દેખાય છે? આ રીતના દેખાય છે, બરાબર? હવે શોધી કાઢો અને કહો, તમે આના જેવું પોસ્ટર ક્યાંય જોયું છે ખરું? આપણે આગળ જે પોસ્ટર બતાવ્યું ને આ રીતનું, આપણે આ પોસ્ટર જોયું, બરાબર? આવું કોઈ પોસ્ટર તમે જોયું છે? આવા પોસ્ટર ક્યાં લાગેલા હોય છે? હા, તમે જોયા જ હશે બધાએ, તમને ખબર જ હશે આ રીતના પોસ્ટરો ક્યાં લાગેલા હોય છે. તો આવા પોસ્ટર આપણા ગામ જે હોય, ગ્રામ પંચાયતની ઓફિસ હોય ત્યાં હોઈ શકે છે, અથવા કોઈ આંગણવાડીમાં હોઈ શકે છે, બરાબર? અથવા હોઈ શકે છે ને આવી રીતના ઘણા બધા. હા, તો તમે જ્યાં જોયા હોય ત્યાં તે જગ્યા તમારે લખવાની કે મેં આ જે પોસ્ટર છે આના જેવું પોસ્ટર ગ્રામ પંચાયતની ઓફિસ પાસે જોયું છે અથવા આંગણવાડી કેન્દ્ર પાસે જોયું છે, બરાબર? આ રીતે તમે લખી શકો છો. પછી આગળ તમારા વિચારે આવા પોસ્ટર કોણે મૂક્યા છે અથવા સમાચાર પત્રોમાં આવી જાહેરાત કોણે આપી છે? તમારા વિચારે તમારે કહેવાનું કે આવા પોસ્ટર કોણ મૂકી શકે, કોણે મૂક્યા હશે, સમાચાર પત્રોમાં આવી જાહેરાત કોણ આપી શકે? તો આપણને ખબર છે કે આવી જે પોસ્ટરો છે એ સરકારના આરોગ્ય વિભાગ દ્વારા મૂકવામાં આવ્યા હોઈ શકે, બરાબર ને? સમાચાર પત્રોમાં પણ આવી જે જાહેરાત આવે છે એ આરોગ્ય વિભાગ દ્વારા આપવામાં આવતી હોય છે, બરાબર? યાદ રાખવું, કોના દ્વારા? સરકારના આરોગ્ય વિભાગ દ્વારા, બરાબર? પછી પોસ્ટરમાં કયા મહત્ત્વના મુદ્દાઓ આપેલા છે? તો અંદર જે આપણે મુદ્દા જોયા ને, કયા કયા મુદ્દા જોયા આપણે? તો આ બધા મુદ્દા જોયા અને બરાબર ને, એ બધા જ મહત્ત્વના મુદ્દાઓ છે. શું મુદ્દાઓ હતા? તો આ ત્રણે ત્રણ મુદ્દા એ મહત્ત્વના જ છે કે તમારા ઘરની આસપાસ પાણી એકઠું ન થવા દો, ખાડાઓ પૂરી દો, પાણીની ટાંકી, કૂલરનું પાણી બદલો અને પાણીના ઘડા ચોખ્ખા રાખો, તેને દર અઠવાડિયે સૂકવવા જોઈએ. તમારી જાતને બચાવવા માટે આ બધા જે અહીં પાંચે પાંચ જે આપણને આપ્યા છે એ પાંચે પાંચ મુદ્દા ઉપયોગી છે, બરાબર? ચાર મુદ્દા છે, સોરી, બરાબર? એ ચારે ચાર મુદ્દા ખૂબ જ મહત્ત્વના મુદ્દાઓ છે, એને આપણે ફોલો કરવું જોઈએ, બરાબર? એને આપણે અનુસરવું જોઈએ એમ. પછી આગળ છે, તમારા મતે આવા પોસ્ટરમાં ટાંકી, કુલર, જૂના ટાયર, કુંડા અને ઘડાઓ શા માટે બતાવવામાં આવે છે? હવે આપણે પોસ્ટર જોયું, બરાબર? એ પોસ્ટરની અંદર આ રીતના હેન્ડપંપ છે, કુંડાઓ છે, કુલર છે, આ બધું આપણને દેખાયું, બરાબર ને? ટાંકી, જૂના ટાયર, કુંડા, ઘડા એ બધું શા માટે બતાવવામાં આવ્યા છે? તમે કહી શકો? હા, તો સાંભળો, પોસ્ટરમાં જે બતાવેલા હતા ટાંકી, કુલર અને ઘડા, એ ઘડામાં પાણી ભરવામાં આવે છે અને તેમની આજુબાજુ જ્યાં પાણી ભરાઈ રહે છે ત્યાં શું થાય છે? તો ત્યાં મચ્છર ઈંડા મૂકે છે. વળી આપણે જૂના ટાયરની વાત કરીએ અથવા કુંડાની વાત કરીએ તો જૂના ટાયર અને કુંડામાં પાણી ભરાયેલું હોય છે, હોય છે ને? ટાયર, પેલા કાળા રંગના ટાયર આવે પૈંડા વાહનોના, એ પૈંડા અંદરનો ભાગ કેવો હોય છે, એમાં શું પાણી ભરાઈ રહે છે ને? ના ખબર હોય તો તમારા ઘરે એવું જૂનું કોઈ ટાયર હોય ને એમાં જોજો, એમાં પાણી ભરાઈ રહી, બરાબર? તો એ પાણી ભરાયેલું હોવાથી ત્યાં મચ્છર ઈંડા મૂકે છે. શું કરે છે? મચ્છર ઈંડા મૂકે છે અને એ ઈંડા ઝડપથી વિકાસ પામીને મચ્છરની અવસ્થા ધારણ કરે, એટલે ઈંડામાંથી પોરા બને અને પોરામાંથી ફટાફટ વિકાસ થઈને મચ્છર બની જાય છે. હવે આ પાણી ભરાયેલી જગ્યાઓ મચ્છરની ઉત્પત્તિ માટેનું સ્થાન છે, બરાબર ને? તેથી પોસ્ટરમાં ટાંકી, કુલર, જૂના ટાયર, કુંડા અને ઘડાઓ બતાવવામાં આવ્યા છે. એટલે કે આવી જગ્યાઓને આપણે સાફ રાખવી જોઈએ. શું કરવી જોઈએ? આપણે આવી જગ્યાઓને સાફ રાખવી જોઈએ. પછી આગળ જોઈએ તો વિચારો, તમારા મતે ટાંકીમાં માછલીઓ મૂકવાનું શા માટે કહેવામાં આવે છે? માછલીઓ શું ખાતી હશે? આપણે ટાંકીમાં માછલીઓ મૂકવાનું કહેવામાં આવે છે, શા માટે? તો તમને જે લાગે તમારે લખવાનું. મને એવું લાગે છે કે માછલીઓ જે મચ્છરોના ઈંડા ખાઈ જાય છે. પાણી ભરાયેલું હોય ને ટાંકીમાં, એટલે મચ્છરના ઈંડા આવે, મચ્છરના ઈંડા, અને જે આ ઈંડા છે એ માછલીઓ ખાઈ જાય છે, તેથી ટાંકીમાં માછલીઓ મૂકવાનું કહેવામાં આવતું હશે, બરાબર? પછી જ્યારે તેલ પાણી ઉપર ફેલાય છે ત્યારે શું થશે? તમે જોયું હશે, તેલ પાણી ઉપર ફેલાય તો શું થાય? જો તેલ પાણી પર ફેલાય ત્યારે તેલનું જે પાતળું પડ હોય ને એ પાણીના ઉપર તરે છે અથવા મચ્છરના પોરાને ઓક્સિજન મળતો અટકી જાય છે. પરિણામે શું થાય? મચ્છરના પોરા જીવી શકતા નથી, તેથી મચ્છરની ઉત્પત્તિ વધતી અટકે છે, બરાબર? શું થાય છે? મચ્છરના પોરાને ઓક્સિજન નથી મળતો, જે તેલ એ પાણી પર ફેલાય છે અને જે પાતળું પડ બની જાય છે અને એ પાણી ઉપર તરવા લાગે છે, એટલે જે મચ્છરના પેલા પોરા હોય ને એ પોરાને ઓક્સિજન મળતો નથી અને જે મચ્છરના પોરા એ જીવી શકતા નથી ઓક્સિજન વગર, અને તેથી મચ્છરની ઉત્પત્તિ વધતી અટકી જાય છે, બરાબર? તો મિત્રો, આપણે આ ટોપિક સુધી અહીં પૂર્ણ કરીએ છીએ અને આગળના ટોપિક સાથે આપણે નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું.